કે અહીંયા ગાડી લઈને નીકળે ભલે ને ટેમ્પો લઈને નીકળતો ભલે અમે એવી ભાવ નફરત વેલા બંધનમાં નાખી દઈશું કે એને નફરત તમારી ઉપર આવી જાય પડે તો નમસ્કાર મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે તો સોશિયલ મીડિયામાં આ કોલ રેકોર્ડિંગ એટલું ઝડપીથી વાયરલ થઈ રહ્યું હતું કે જેમાં આ જે ભૂવો છે તે પરણેલી સ્ત્રી સાથે વાતો કરી રહ્યો છે ફોનમાં અને એવું જણાવી રહ્યો છે કે તેમને ઘરમાં શાંતિ લાવવા માટે તેમની સાથે સૂવું પડશે અને એવી એવી ગંદી વાતો કરી રહ્યો છે જે તમે સાંભળીને પણ ચોંકી જશો તમે આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળશો અને સાંભળ્યા પછી આ ભુવા વિશે શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું પણ ભૂલતા નહીં હોય ઓરાને કે બોલો ગેસ્ટ હાઉસ છે ને જે ઇન્ડવા ગેસ્ટ હાઉસ હા

આアンド રે વીયા છે હમ 400 રૂપિને બોલી હા નથી છેતે ની કાય બોડી હા છેતે ની કાય ની ડબલ માનું કારખાનું રસ્તો ઉતરે ના હા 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 પછી ફૂલો ફાન કર્યો પછી કેમ રિપોર્ટ હે કેમ આતા તો બધું રીન નામ

અહિયાં લાડ આપડા આને કી ઉતારી જોવી કેમ થાય સીમો હા હેલો કે તા પડી જશે ને હા પણ એમાં ક્યારે સુધી આપીશી જો આને નો પડે તો વળી કિંમત ફૂલ 27 માં ડાઉટ પડે એમાં કોઈ ઓલી ચિંતા ન કે આપડે હામે પાછો જેને જેને ઉતારે હામે પ્રૂફ છે પાછો મારી પાસે 7-8 જણાના અબ ઇમા ઇમા તો કરો છે ઇમા જાન

જો મેં તમને તે વાત નપી કરી કે આપણ બના તા કે જો એ વસ્તુ તો કઈ ઉતતા નથી એ તો મને ખબર નથી તમને હું તે દી કે ઉતવાનું બસ એવું એવું કેદી હા મારા બાપ તમને સો પાડી તો કીધુંતું કે જો મે આને લગભગ 8 થી 9 વર્ષ જેવું કર્યું કે સંસાર નથી કર્યો એમ તમને પડી તમને તો આ વખતે જે મોહીની જે છે ને વસ્તુ હા હાલો એને જેને એ સંસાર ભોગવે સંસાર વાળા એ બે ભેગા થાય તો જ આ એ જે નજરની મોહીની છે ને એકા બીજી ની નજર ની કે જો કઈ મેલું કઈ કરેલું હોય તો જ ઉતરે નકર ઉતરે નહીં હા બોલો આ રીતે બનાવીને ભેગું થવું એમ હમ કારણ કે એમાં એમાં પહેલી તો જો તમને કહો પેલી તો અમારી નો જાય પેલા કે કેટલા માસો મંદિરે આવે છે કેટલું માન છે એમ આપડે બને ત્યાં કરતા નથી પણ છતાં જયારે ભગવાન કરવી પડે છે ને તારે કરવું પડે બીજું બ્રહ્મ આને સોડ્યો હોવો જોઈએ સંસાર તો હાલે ગમે તે મારું કેવું એમ છે જેને સંસાર સોડ્યો હોય ને એ વસ્તુ ઉતારી કે

તમને કહું તો એને કાંઈ એવું કોઈની પાસે કાંઈ કરાવેલું હોય કે બીજા કોઈ માણસની એવી મોહીની વાળો માણસની નજર તમે ઉપર પડી હોય તમને ખ્યાલ ન હોય હમ પણ એની નજર એ પડે કે મહારાજ કે છે એમ એ પછી એની રીતે મારી દો મોહીની મોહિની મંત્ર આપણી પેઢી નાખી દે એટલે આપણું કંઈ અવળું પત્તું થાય આ કેમ અવળું પત્તું થયું એને તો કોઈ રસ ન હોય પછી હમ કે ચડવા

ગાડી નાખી દેસુ પછી ભાવ દેવા માંડો તો આપડું જે મોહિન કરેલું બધું ફેલ જાય બાપુ બરોબર હા હા પણ તમે તમને કઈ જાય આપડે બંધન કરીને જોયું તું જ

મારો મારે આવત મારો ઘરના પૈસા દે કોઈ ધ્યાન ન હોય એટલે એ રીત નું આપણે રહેવાનું રે હ અ એ કાયમીકની વાત છે એક જ વખતની વાત છે પણ આ પછી વાત ઉડી જાય હોય ને તો આ બધું અમારું તો ભાંગી જ જાય તર હ હ મારું છે આવે મેકો તો પણ અમે કો તો અમે ફરીવાર

వ్ల్రాన్ పాయ్ సుంగళ్ల్ అయే వ్నగదుల్ హింగద్ వ్మరా కాన్ కోలేద్ పాయ్ నవాబన్ నిం నిం రందల్ తి తియ్ వ్నగదుల్ సుంగద్ క్రిల్ వ్�